અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં બસોમું અંગદાન થયું. આ અંગદાન વિશે માહિતી આપીશ તો પાંત્રીસ વર્ષીય પુરુષ મહેશભાઈ સોલંકી, અમરેલી જિલ્લાના, જેમને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં એમને બગોદરા સિવિલ, ભાવનગર અને પછી અમદાવાદ સિવિલમાં દાખલ કરવામાં આવ્યા. સઘન સારવાર બાદ પણ એમની તબિયતમાં સુધારો ન આવતા એમને બ્રેન ડેડ જાહેર કરાયા. એક સામાજિક કાર્યકર ભાસ્કરભાઈ ચાવડા અને અમારી ટીમ દ્વારા એમના ફેમિલીને અંગદાન વિશે સમજણ આપતા એમના પિતાજી અને કુટુંબના બાકીના સભ્યોએ અંગદાનનો નિર્ણય લીધો અને આ નિર્ણય થકી સિવિલ હોસ્પિટલને એક લીવર, એક હૃદય, બે કિડની અને એક સ્વાદુપિંડનું દાન મળ્યું. એમ જોઈએ તો આ બસો અંગદાન થકી છસો ને સત્તાવન અંગો દાનમાં મળ્યા. જેની વાત કરીશ તો જેમાં એકસો ને પંચોતેર લીવર, ત્રણસો ને ચોસઠ કિડની, ચોસઠ હૃદય, ચૌદ સ્વાદુપિંડ, બત્રીસ ફેફસા, છ હાથ અને બે નાના આંતરડાનો સમાવેશ થાય છે. સિવિલ હોસ્પિટલમાં સ્કિન બેંક પણ કાર્યરત છે, જેમાં એકવીસ વ્યક્તિનું ચામડીનું દાન મળેલ છે. આ બસો અંગદાનની જો વાત કરીશ તો એમાં એકસો ને છપ્પન પુરુષો અને ચુમ્માલીસ મહિલાઓએ અંગના દાન કર્યા છે, જેમની ઉંમર તેર વર્ષથી એકોતેર વર્ષની રહેલી છે અને પાંચ રાજ્યોમાંથી અંગદાન મળ્યું છે, જેમાં સૌથી વધારે આપણા ગુજરાત રાજ્ય એટલે કે એકસો ને છોતેર અંગદાન ગુજરાતમાંથી થયા છે. એના સિવાય મધ્યપ્રદેશ, યુપી, બિહાર અને રાજસ્થાનમાં થી પણ અંગદાન થયા છે અને એક અંગદાન નેપાળના વ્યક્તિનું થયું છે. ચાલો આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને એક દિવસ એવો ચોક્કસથી આવે કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને લીવર, કિડની કે કોઈ પણ અંગના પ્રત્યારોપણની રાહ જોતા વ્યક્તિઓનું વેઇટિંગ લિસ્ટ ધીરે ધીરે ઘટે અને એક દિવસ શૂન્ય થઈ જાય. એ દિશામાં આપણે સૌ સાથે મળી અને જો કામ કરશું તો ચોક્કસથી એવો દિવસ આવશે કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન નહીં કરવું પડે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.